Audio Jungle.
ભાવનગર જીલ્લાના ઘોઘાના શહેનશાહ હઝરત અશરફશાપીર દાદાનો બે દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો. મોડી રાત્રે ચાર કલાકે સંદલ શરીફ ચડાવાયું. ભાવનગર જિલ્લાના ઘોઘાના માલનવાડા વિસ્તારમાં આવેલા ઘોઘાના શહેનશાહ હઝરત અશરફશાપીર દાદાનો બે દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં મોડી રાત્રે ચાર કલાકે સંદલ શરીફ ચડાવવામાં આવ્યું હતું. સંદલ શરીફનું જુલુસ ઘોઘા ગામમાં ફર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને સતત બે દિવસ ન્યાજ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોમી એકતા, ભાઈચારાના દર્શન થયા હતા. આ આ કાર્યક્રમને સફળ બનાવવા દરગાહ શરીફના ખાદિમ રહેમાનભાઈ બાદશાહ, અનવરભાઈ બાદશાહ, કાળુભાઈ બેલીમ, યુસુફભાઈ અત્તરવાળા સહિતના આગેવાનો, કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.